હવે મિત્રો, આજથી ગુજરાતમાં વરસાદની શક્યતા ક્યાં વધુ છે તેના ઉપર નજર નાખીએ અને ત્યારબાદ મિત્રો, ઇન્ફ્રારેડના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે. મિત્રો, મહત્વનું છે કે હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યના તમામ જિલ્લામાં, મિત્રો યાદ રાખજો, સાર્વત્રિક વરસાદનો માહોલ, તમામ જિલ્લામાં વરસાદની આગાહી વર્ણવવામાં આવી છે. અઢાર જિલ્લામાં મિત્રો ઓરેન્જ એલર્ટ, જ્યારે પંદર જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ગાજવીજ સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે ગત સોળ જૂનથી રાજ્યમાં થયેલા ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લાઓમાં મેઘરાજાએ પોતાની હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે મિત્રો, આગામી સાત જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે રાતના દસ વાગ્યાથી લઈને રાતના એક વાગ્યા સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી હતી, જેમાં ખાસ કરીને અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને પંદર જિલ્લામાં કહી શકાય કે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આગળ વાત કરીએ તો આજે તારીખ ત્રણ જુલાઈ છે, તો આજે ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા છે, ક્યાં યલો એલર્ટ છે, ક્યાં ઓરેન્જ એલર્ટ છે અને ક્યાં હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈના રોજ વરસાદની આગાહીની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટમાં ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની પણ વાત કરી દઈએ તો આ કચ્છ હોય, પાટણ હોય, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે મોન્સૂન મીટર ઉપર પણ એક નજર નાખીએ તો ગુજરાતમાં જે એવરેજ વરસાદની ટકાવારી છે એ ચોત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકાની આસપાસ વધી ગઈ છે અને ધીમે ધીમે હજુ પણ તેમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો છે. ત્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં બત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા વરસાદ, સૌરાષ્ટ્રમાં પાંત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ, ઉત્તર ગુજરાતમાં પચીસ પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ, દક્ષિણ ગુજરાતમાં સાડત્રીસ પોઈન્ટ એકાણું ટકા વરસાદ, મધ્ય ગુજરાતમાં છત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકાની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે મિત્રો, હવે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કયા વિસ્તારમાં રહેલી છે તેના ઉપર આપણે ચર્ચા કરીએ તો ખાસ કરીને જણાવીએ તો બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર જિલ્લામાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. મિત્રો, આ વિસ્તારમાં મેઘગર્જના સાથે વીજળી પડવાની પણ સંભાવના ઓછી છે, એટલે કે ત્રીસ ટકાથી ઓછી છે. ત્યારે મહત્વનું છે કે મિત્રો, હળવા વરસાદની શક્યતા ક્યાં રહેલી છે તો ખાસ કરીને કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અને દીવમાં હળવો વરસાદ થઈ શકે છે, જેમાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમ અને ઇન્ફ્રારેડના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા જિલ્લામાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ થઈ ગઈ છે, તો ત્રણ જુલાઈના રોજ મિત્રો મધ્ય ભારત તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે અને બંગાળની ખાડીના લો પ્રેશરની અસરની પણ એક શક્યતા દેખાતી હતી, તેના લીધે થઈને સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનોને કારણે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે અને તેની અસર ગુજરાતને પણ જોવા મળી રહી છે. હવે મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ છે, તો ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે તે તમને જણાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે પાલનપુર, ખાસ કરીને પાલનપુર સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. તમે જોઈ શકો છો કે થરાદ હોય, પાલનપુર હોય, આબુ રોડ હોય, ઉપરાંત રાધનપુર હોય, ખેડબ્રહ્મા અને તેની આસપાસના વિસ્તારો, ઉપરાંત મિત્રો સાંચોર સહિત કહી શકાય કે અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, જેમાં થરાદથી લઈને પાલનપુર અને આબુ રોડથી લઈને રાધનપુર સુધીના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા આજ રોજ વધારે રહેલી છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતની સાથે સાથે મિત્રો કચ્છમાં પણ એક વરસાદી માહોલ આપણને જોવા મળવાનો છે. ચોક્કસથી ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી રહી છે અને આ સિસ્ટમ રાજસ્થાનના પણ મિત્રો અનેક વિસ્તારોને અસર કરી રહી છે. મહત્વનું છે કે આ સિસ્ટમને કારણે ગુજરાતમાં આવનારા સાત દિવસ તો મિત્રો તોફાની વરસાદ થાય તેવી શક્યતા છે. કોઈ કોઈ જિલ્લામાં તો એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો આગામી તારીખ ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો તે મુજબ ખાવડા સહિત નલિયા હોય, ગાંધીધામ હોય, પાલનપુર હોય, ઉપરાંત ડાંગરપુર, ઉદયપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, ઉપરાંત વડોદરા સહિત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત પણ એક્ટિવ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરત હોય, તાપી હોય, ડાંગ હોય, નવસારી હોય, વલસાડ હોય સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને મહારાષ્ટ્ર સહિત નાસિકના પણ અનેક ભાગો હોય, સુરત હોય, નંદુરપુર હોય, જલગાંવ હોય, માલેગાંવ હોય, ઉપરાંત દક્ષિણ ગુજરાતના મિત્રો સમગ્ર વિસ્તારમાં એક વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રમાં ઉના પંથક હોય, ભાવનગર હોય, જૂનાગઢ હોય અને દક્ષિણ તરફના વિસ્તારોમાં ખાસ કરીને વરસાદની શક્યતા વધુ છે. મહત્વનું છે કે મિત્રો આ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના લીધે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો તારીખ પાંચ જુલાઈની પણ વાત કરી દઈએ તો પાંચ જુલાઈના રોજ પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત આપણને એક્ટિવ થતો જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢ હોય, ગોંડલ હોય, જસદણ, બોટાદ, ભાવનગર, ઉપરાંત મિત્રો, કહી શકાય કે મહુવા હોય, અલંગ હોય, ઉના હોય સહિત અનેક વિસ્તારોમાં, અમરેલી, સુરત, વેરા, નાવપુર, ભરૂચ, રાજપીપળા, અમદાવાદ સહિત આહવા સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. અને કારણ કે જે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટ્રફ રેખા છે તેમાં પણ વરસાદની શક્યતા વધુ રહે છે. મિત્રો, તમે જોઈ શકો છો તે મુજબ નલિયા હોય, ખાવડા હોય, ઉપરાંત ગાંધીધામ હોય, પાલનપુર, મહેસાણા, કહી શકાય કે ડુંગરપુર હોય, ઉદયપુર ઉપરાંત રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા પાંચ જુલાઈની આસપાસ પણ રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાતના જે વચ્ચેના વિસ્તારો છે એમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે મિત્રો, ગુજરાતના જે પૂર્વ તરફના વિસ્તારો છે, દાહોદ હોય, ઉપરાંત બરવાની સહિત અનેક વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે. કારણ કે જે મધ્ય ભારત તરફ જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે, તેની અસર ખરેખર ચોક્કસથી મિત્રો જોવા મળવાની છે. અને આ મજબૂત સાયક્લોનિક સિસ્ટમ એક નહીં પરંતુ બેક ટુ બેક આપણને મળવાના છે, જેમાં સી ટુ સીથી લઈને એટલે સાયક્લોનિકથી લઈને સાયક્લોનિક સિસ્ટમ આપણને અવારનવાર મળવાની છે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ જોવા મળનારો છે. ત્યારે મહત્વનું છે કે મિત્રો, તારીખ છ જુલાઈની વાત કરીએ તો છ જુલાઈથી આપણે ઉત્તર ગુજરાતથી આપણે તપાસ કરીશું. તે મુજબ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો હોય, મહેસાણાથી લઈને ડુંગરપુર, ઉપરાંત અમદાવાદથી લઈને ઉદયપુર અને પાલનપુરથી લઈને દાહોદ સુધીના અનેક વિસ્તારો જેમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય, એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ જાય તેવી શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના હોય, જામનગર સહિત થાન હોય, અનેક વિસ્તારમાં એક વરસાદની શક્યતા આપણને જોવા મળનારી છે. મહત્વનું છે કે મિત્રો, આજે સાયક્લોનિક સિસ્ટમ અવારનવાર સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા આપણને વધારે દેખાઈ રહી છે. મહત્વનું છે કે આગામી તારીખ સાત જુલાઈની પણ વાત કરી દઈએ તો સાત જુલાઈના રોજ પણ ઉના હોય, જૂનાગઢ હોય, ભાવનગર, વડોદરા હોય, ઉપરાંત દાહોદ, અમદાવાદમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વધુ રહે છે. મહત્વનું છે કે આવનારા દિવસોમાં હજુ પણ ઉત્તર ગુજરાતના અનેક ભાગો વરસાદ જોશે, જેમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. ખાસ કરીને ડુંગરપુર હોય, ઉપરાંત ઉદયપુરના રાજસ્થાનના પણ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થશે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી મિત્રો તમને અહીંયા આગળ વરસાદ ન દેખાય, પરંતુ અગત્યની વાત જણાવીએ કે એક ઇન્ફ્રારેડ માધ્યમ નહીં પરંતુ ઘણા બધા પરિબળો એવા છે કે જે વરસાદની શક્યતા આપણને દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, આગામી તારીખ આઠ જુલાઈની વાત કરીએ તો આઠ જુલાઈના રોજ સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારો જેમાં ભાવનગર સહિત ઉપરાંત મધ્ય ગુજરાતમાં વડોદરા હોય, દાહોદ હોય, ઉપરાંત મધ્યપ્રદેશના પણ અનેક ભાગો હોય, ડુંગરપુર હોય, મહેસાણા, પાલનપુર, અમદાવાદ સહિત નલિયામાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ખાસ કરીને કહી શકાય કે સુરત હોય, ઉપરાંત નંદુર નંદુરબાર હોય, ઉપરાંત વલસાડ સહિત તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં વરસાદની શક્યતા પણ રહે છે. ત્યારે મિત્રો, આગામી નવ જુલાઈની પણ વાત કરીએ તો નવ જુલાઈના રોજ પણ છૂટોછવાયો વરસાદ રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ સહિત અનેક વિસ્તારો ઉપરાંત જૂનાગઢ હોય, દેવભૂમિ દ્વારકા હોય અને દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ અને નવસારીના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા વધુ છે અને આપણે જણાવ્યું તે પ્રમાણે જે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે તેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત લાંબા ગાળાનો વરસાદ જોશે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને મિત્રો, રાજસ્થાનના અનેક ભાગો હોય, મધ્યપ્રદેશના અનેક ભાગો હોય અને તેના લીધે થઈને ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં પણ વ્યાપક વરસાદ થશે. ભલે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મોટી સિસ્ટમ ન દેખાય, પરંતુ આગામી દિવસોમાં કહી શકાય કે વરસાદનું જોર હજુ પણ જોવા મળશે. હવે મિત્રો, આગામી તારીખ દસ જુલાઈની પણ વાત કરીએ. આપણે ફક્ત દસ જુલાઈ સુધીનું પૂર્વાનુમાન જણાવીશું અને ત્યારબાદ નવું અપડેટ આવશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. ત્યારે મિત્રો, દસ જુલાઈની વાત કરીએ તો પાલનપુર ઉપરાંત કહી શકાય કે ડુંગરપુર, પાલનપુર, રાજસ્થાનના ઉદયપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય, ઉપરાંત કચ્છના પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય. જ્યારે બીજી તરફ મિત્રો, આપણે જણાવ્યું તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહે છે, કારણ કે દસ તારીખે આ જે સિસ્ટમ છે તેની અસર વધારે જોવા મળશે. ખાસ કરીને સુરત હોય, વલસાડ હોય, ઉપરાંત તાપી, ડાંગ, નવસારીના અનેક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા વધુ. ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા આપણને વધુ દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.